શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ રમેશભાઈ દ્વારા આયોજિત સાત બાર બે હજાર પચીસ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસી પોષ માસે તૃતીયા ત્રીજથી કૃષ્ણ પક્ષે થી તેર ડિસેમ્બર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસી નવ પોષ માસ કૃષ્ણ પક્ષ આ કથાનો આરંભ થયો હતો. હરિદ્વાર ગંગા તટે પાવનધામ આશ્રમ અમો યજમાન પિતૃમોક્ષ અર્થે શાસ્ત્રી રમેશભાઈ બાલુભાઈ ત્રિવેદીના દ્વારા કથા શ્રવણ જે કરેલ છે તે સાંભળેલ છે. યજમાન શ્રી રમણીકભાઈ વધવ, અમારા પહેલા યજમાન યજમાન રમણીકભાઈ વધવજી દાવડા, તેમના પિતૃ પત્ની પ્રફુલ્લબેન રમણીકભાઈ દાવડા, પુત્ર કિશન રમણીકભાઈ દાવડાના મોક્ષ અર્થે. બીજા યજમાન શ્રી લલિતભાઈ જીવનલાલ પીઠવા, તેમના પિતૃ માતુશ્રી અંશુબેન જીવનલાલ પીઠવા, પિતાશ્રી જીવનલાલ ધરમસિંહભાઈ પીઠવાના મોક્ષ અર્થે. ત્રીજા યજમાન વિનોદ પુંજાલાલ લોઢારી, તેમના પિતૃ માતુશ્રી સ્વર્ગીય મધુબેન પુંજાલાલ લોઢારી, પિતાશ્રી પુંજાલાલ વાઘજીભાઈ લોઢારી ના મોક્ષ અર્થે. તેમજ હેમંતસિંહ સરદારસિંહ રોડી એટલે હું અમારા પિતૃ માતુશ્રી કાંતાબા સરદારશ્રી ડોડિયા, પિતાશ્રી સરદારશ્રી કેસરીસિંહ ડોડિયા, ભાઈ શ્રી ભરતસિંહ સરદારસિંહ ડોડિયા, પુત્રવધુ અર્ચનાબા ધર્મેશ ડોડિયા તેમજ મારા જે ધર્મપત્ની છે એમના માતુશ્રી કાંતાબા દૌલતસિંહ ડોડિયાના મોક્ષ અર્થે વ્યાસપીઠ ઉપરથી શાસ્ત્રીજી રમેશભાઈ બાલુભાઈ ત્રિવેદી તેમજ તેના મુખેથી કથા શ્રવણ કરેલ છે. તેમજ શ્રી ભવાની શંકર મોહનલાલ ત્રિવેદી જેમના દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજન અર્ચન કરવા બદલ અમે સર્વે યજમાનો તેમના ખૂબ ખૂબ આભારી છીએ. તેમજ અમારા પિતૃને મોક્ષ અર્થે જે કાર્ય કરેલું છે એ કાર્ય રાજસ્થાનના અમારા બ્રાહ્મણ, અમે મૂળ રાજસ્થાની કારડિયા રજપૂત છીએ અને જે વીરવાસ રાજસ્થાનમાં બાલુ મહારાજનું ગામ, એના સરદારગઢના અમરસિંહ ડોડિયાના વંશજો છીએ અને અમારું મૂળ રાજસ્થાન છે. અને એકમાત્ર અમરસિંહ ડોડિયા એ કારડિયા રજપૂતના રાજા હતા. રાજસ્થાનમાં બીજો કોઈ કારડિયા રજપૂત રાજા નહોતો. આ આ બધા યોગાયોગ છે કે અમે રાજસ્થાની બ્રાહ્મણના હાથે આ કથા કરી, અમારા પિતૃઓને મોક્ષ અપાયો અને એમનો ખૂબ ખૂબ આભાર. આ તક અમને મળી એ બદલ પ્રભુનો આભાર.